પરંતુ જ્યારે એ પોતે પણ એ કાઢતો રહે કાઢતો રહે ત્યારે એની અંદર પોતે જ બંધન પામી જાય છે, પોતાના બંધનનું કારણ એ થઈ જાય છે, પોતાનું રમણ દુઃખમાં ફરી જાય છે. એવી જ રીતે આ અમારો આનંદ છે ને એ અમારો આનંદ જે શક્તિ સાથેનું જે રમણ ની આનંદ છે, પરંતુ એ આનંદની સાથે જ્યારે અમે એ વાતને ભૂલી જઈએ છીએ અને એ રમણમાં રમણમાં અમે વાસનાના તંતુ કાઢતા રહીએ, આ મેળવી લઉં, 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 કેટલું મેળવી લઉં પછી એના કઈ ખબર નથી રહેતા. કેટલું મેળવવું, કેટલું મારે જોઈએ છે એનો પણ કોઈ હિસાબ રહ્યો નથી. હા, ખબર જ નથી કેટલું જોઈએ છે. જોઈએ છે વાત સાચી, એટલે મહાપુરુષો કહે છે કે જોઈએ છે એમાં સંસાર છે, નથી જોતું એમાં મુક્તિ. વાત તો બહુ સરળ છે. તો આ એવી જ રીતે આ જીવ કર્તા ભોગતા પોતાની અવિદ્યા નામની, અજ્ઞાન નામની જો કે ચિત્ત શક્તિ એ પોતે અવિદ્યા થઈ ગઈ. એ જ અવિદ્યા કે જે પોતાના સ્વરૂપને ન જાણવું, પેલે તો જાણતો હતો, પરંતુ પોતાના સ્વરૂપને ન જાણવું અને વિસ્મૃતિ કરી નાખવી એનું નામ જ અવિદ્યા, જીવ ભાવ. અમારું વેદાંત કે છે માયા ઉપહિત, અવિદ્યા ઉપહિત ચૈતન એ જીવ. બસ. અને આ અનંત સંસારનો આ જીવ કાયમને માટેનો એક યાત્રિક બની ગયો. એની પાછળ અમારી ઈચ્છા, વાસના અને ભોગની ભાવના. તો અમે જે કાંઈ પણ અમારા જીવનની અંદર એ અમારું જે અવિદ્યારૂપી એક ક્ષેત્ર છે, અને આ સૃષ્ટિને માટે એમ ન કહેવાય કે આ સૃષ્ટિ નવી ઉત્પન્ન થઈ, સૃષ્ટિ અનાદિકાલથી છે, કોઈ દિવસ નવી થઈ એમ કહી ન શકાય, સૃષ્ટિ છે કાયમ. તો આ જીવાત્મા બસ આને જીવ કહેવાય છે. એટલા માટે આ કર્તા ભોગતા જે જીવ એ આ સંસારની અંદર કર્મ ત્રણ પ્રકારની વાસના છે, અને ત્રણ પ્રકારની વાસનાને લઈને કર્મ પણ ત્રણ પ્રકારના કરે છે, અને કર્મ પણ ત્રણ પ્રકારના કરવાની પાછળ એનું ફલ ભોગવવા માટે એને માટે ત્રણ લોક પણ નિશ્ચિત થયા.
અશુભ વાસના નું ફળ છે પશુ પક્ષી ઇત્યાદિ નીચો લોક. ભૂ ભુવ અને સ્વ આ અમારે માટે કર્મના ફલ ભોગવવાને માટેના અમારા આ લોક. લોકનો અર્થ એક એ પણ થાય શરીરને ધારણ કરવું તે પણ એક લોક છે. લોકાંતરમાં જવું એટલે આ શરીરમાંથી બીજા શરીરમાં જવું એનું નામ પણ એક લોકાંતર. હવે આત્મા અમારો છે તો અવિનાશી. મેરે ભાઈ બહેન, આપણે વાત કરવી છે ભુક્તિની, મુક્તિની વાત પછી કરશું. બાકી પેલી વાત અમારે ભુક્તિની કરવી છે, કારણ કે ભુક્તિની અંદર આ જીવાત્મા કાયમને માટેનો ડૂબી જાય. કેવો છે આ સંસારને પણ એક કમલ કીધું છે. એક મને ભજન યાદ આવે છે આ વિશે. દલ એ દેખી દિલમાં, ભમરો હોય ને એક ફૂલ જોવે સારું, એ ફૂલ જોવે એ પછી એ બગીચાની અંદર એ ફૂલ હોય, બધા ફૂલનો અંદર પોતે પુષ્પની સુગંધ લેવા માટે, પરાગ લેવા માટે એક એક ફૂલ ઉપર બેસતો હોય અને પરાગની અંદર એટલી બધી એને આસક્તિ હોય કે એ જે કમલ ખીલેલું હોય ને ભમરો એની ઉપર બેઠો હોય, પછી એનો પરાગ લેતો હોય, સુગંધ લેતો હોય, અને એ સુગંધમાં એ પરાગ લેવાની અંદર સાંજ પડી જાય. એમ સૂર્ય અસ્તાચલ તરફ જઈ રહ્યો હોય તો એને એમ થાય કે હમણાં ઉડીશ, હમણાં ઉડીશ, હમણાં ઉડીશ, પણ સાંજ પડી જાય અને કમળ બીડાઈ જાય છે. ને એ કમળ બીડાઈ જાય છે ત્યારે ભમરો એની અંદર પૂરાઈ જાય છે. અને એ સમય કોઈ રજનીચર પ્રાણીઓ વિચરતા વિચરતા આવે છે, એ બધા ખૂંદતા જાય, કચરતા જાય ને એની અંદર ભમરાનું પણ મૃત્યુ થાય છે. એને અનુસંધાને ભોગ છે એ અમને ડૂબાડે છે. ભુક્તિ, ભુક્તિની સાથે અમને સમજ નહીં હોય, એની સાથે વિવેક નહીં હોય, જ્ઞાન નહીં હોય, તો એ ભુક્તિ અમને બંધનનું કારણ થાય છે. ભમરાની માફક આ જીવને પણ ભમરો કીધો છે, મનને પણ ભમરો કીધો છે. હા, એથી મને થોડીક એક સ્મૃતિ આવી. કમલ દલ દેખી દિલમાં ભમરો મન ભરમાણો, કમલ દલ દેખી દિલમાં ભમરો મન ભરમાણો, પરાગ લેવા પુષ્પ તણો, એ પરાગ લેવા પુષ્પ તણો, એ લાલચમાં લોભાણો, એ લાલચમાં લોભાણો. કમલ દલ દેખી દિલમાં ભમરો મન ભરમાણો. અલગ અલગ ફૂલો, જુદા જુદા બગીચામાં ફૂલ હોય, બધા ઉપર તો પરાગ લેતો હોય. એવી રીતે આ જીવરૂપી ભમરો એ પણ આ સંસારના અલગ અલગ શરીરો છે, એ બધા કમળ છે. એની અંદર એ પોતે પણ એની અંદર સુખ લેવા માટે જાય જુઈ ચંપે કેવડે, જાય જુઈ ચંપે કેવડે, મોગરે મરવે મુકાણો, મોગરે મરવે મુકાણો, એ સુખ લેતા ચિત્ત દેતા, સુખ લેતા ચિત્ત દેતા, આસક્તિએ અટવાણો, આસક્તિએ અટવાણો. કમલ દલ દેખી દિલમાં ભમરો મન ભરમાણો. તો પછી એ રસ લેવામાં, એ સુગંધ લેવામાં એવો પુષ્પરસમાં પાગલ થયો, પુષ્પરસમાં એ પાગલ થયો ને એ જાણ્યો નહીં ટાણો કટાણો. સમય ન જોયો કે આ સમય હવે સાંજ પડવા આવી, ટાણું કટાણું આપણી ભાષામાં કહીએ. એવી જ રીતે જે સમયનો એને વિચાર ન કર્યો ને એટલી બધી આસક્તિની અંદર પુષ્પરસમાં પાગલ થયો ને જાણ્યો નહીં ટાણો કટાણો. ત્યાં શું બન્યું? રજની આવી રાતી માતી, રજની આવી રાતી માતી, કમલ દલ કરમાણો, કમલ દલ કરમાણો. બિડાઈ ગયો.
તો શું બન્યું? આસક્તિમાં ઉડ્યો નહીં ને, ઉડી શકતો હતો, પાંખો છે. આસક્તિમાં ઉડ્યો નહીં ને પુષ્પમાહી પુરાણો, આસક્તિમાં એ ઉડ્યો નહીં ને પુષ્પમાહી પુરાણો, એ સુગંધ તણું સુખ લેતા, સુગંધ તણું સુખ લેતા ગજબથી માય ગોંધાણો. કમલ દલ દેખી દિલમાં ભમરો મન ભરમાણો. તો પણ કાષ્ટ કોરવાની શક્તિ ઘણી, લાકડું કોરી નાખે છો, લાકડું આખું પોલું કરી નાખે. હા, એટલી શક્તિ છે કાપવાની. કાષ્ટ કોરવાની શક્તિ ભમરને ભીતરથી એ ભૂલાણો, ભીતરથી એ ભૂલાણો, કોમળ કમળમાં રહ્યો પુરાઈ. ફૂલ કાપવું એને શું, પરંતુ કોમળ કમળમાં રહ્યો પુરાઈ, મોહ કરીને મુંજાણો. કમલ દલ દેખી દિલમાં ભમરો મન ભરમાણો. તો અંતમાં આસક્તિનું આ એંધાણ છે મોટું, આસક્તિનું આ એંધાણ છે મોટું, સુખ લેતા એ ચુકાણો. આ ભૂલ, સુખ લેતા લેતા ઉડવું જોઈએ, ઉડી જવું જોઈએ. અરે પછી કમળ બીડાઈ ગયું તો કાપીને પણ બહાર નીકળી જવું જોઈએ, પરંતુ સુખમાં આ આસક્તિનું એંધાણ, હમ આસક્તિનું આ એંધાણ મોટું, સુખ લેતા એ ચુકાણો. ભજન પ્રકાશ ભ્રમર કાલ કુંજરના પગ તળે કચરાણો. ભજન પ્રકાશ કહે ભમર કાલ કુંજરના ઈ પગ તળે કચરાણો. મૃત્યુ તો કાયમને માટે મૃત્યુ રૂપે હાથી ફરતો જ રહે છે અને જીવ વારંવાર કચરાય છે. આ ભુક્તિની વાત. ભમર પાસે યુક્તિ હતી, પરંતુ એ યુક્તિ ચૂક્યો. ભુક્તિ માત્ર ભુક્તિ ની સાથે જો યુક્તિ નહીં હોય તો એ જેવી રીતે ભમર પોતાની અંદર શેષ શક્તિ કમળને કાપી પણ શકે છે, ઉડી પણ શકે છે, પરંતુ પોતાનું અનંતનું જે ઉડ્ડયન આકાશની અંદર સ્વતંત્ર હતું એ બધું પણ એને ખોઈ નાખ્યું અને કાલને આધીન થઈ ગયો. એવી જ રીતે અમારા આત્માની અંદર પણ દરેક ભુક્તિની શક્તિ છે, મુક્તિની પણ શક્તિ છે, પરંતુ વિવેક એની સાથે જે યુક્તિ છે એ યુક્તિ ચૂકીએ છીએ અમે, એ યુક્તિને ચૂકીએ છીએ અને એટલે અમે બંધનમાં આવીએ. અને બંધનમાં આવ્યા અને બંધનનો અનાભવ અનુભવ થયો, પરાધીનતા આવી. બંધન કોને પ્રિય છે મેરે ભાઈ બેન? બંધન કોઈને પ્રિય નથી. બધાને સ્વતંત્રતા જોઈએ જ ને આજે તો કોઈને બધાને બધાને આઝાદ થઈને જીવવું છે, બધાને સ્વતંત્ર થઈને જીવવું છે, કોઈને કોઈના આજ્ઞામાં રહેવાનું કે આવે તો નહીં ભાઈ, અમારી આઝાદી છે. ના, સ્વતંત્રતા પણ એ સ્વતંત્રતા નથી મેરે ભાઈ બેન, સ્વચ્છંદતા. સ્વતંત્રતા એને ન કહેવાય. આપણે જેને સ્વતંત્રતા માનીએ ને એ સ્વતંત્રતા એ સ્વતંત્રતા નથી, એ સ્વચ્છંદતા છે. અને સ્વચ્છંદતા પીડે. મન જેમ કેમ મન જેમ કેમ એમ કૂદકા માર્યા કરવા, મન જેમ કેમ એમ ઠેકડા માર્યા કરવા, તો મન તો પહેલેથી જ અધોગામી છે. મનનો સ્વભાવ જ અધોગામી છે. નીચે જાવું પાણીની માફક ઢડા હોય તો તરત ઢળી જાય. આ તમે આ બેઠા છો તો મનને ઉર્ધ્વગામી બનાવવા માટે, ઉર્ધ્વગામી બનાવવા માટે, પણ ઉર્ધ્વગામી બનાવવું કઠણ વાત, આપ બધાય સ્વીકારો છો. કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર, કોઈને મારવું, કૂટવું, ગાળ્યું દેવું, એને માટે કઈ વિદ્યા વિદ્યાલયો બંધાવવામાં આવે છે? સ્કૂલો એને માટે કઈ સ્કૂલો બંધાવવામાં આવે છે કે વિદ્યાલય? ભાલો આપણે એને કામ શીખવાડવો, ક્રોધ શીખવાડવો, ક્રોધ કેમ કરવું, લોભ કેમ કરવો, કોઈને ગાડી કેમ દેવી, આની કોઈ વિદ્યાલયો બંધાવવામાં નથી આવતા, આ તો છે અમારી પ્રકૃતિમાં. હા, અનાદિકાલથી એ કરતા આવીએ છીએ, પ્રકૃતિ દત્ત છે. તમે જ્યાં જાહે ને ત્યાં જો તમારી પ્રકૃતિમાં એ તમે વણી લીધું એટલે જન્મથી તમે ગાળ્યું દેતા શીખી જવાના. પ્રકૃતિ તમને આપવાની જ, આ પ્રકૃતિ દત્ત છે. તમે જ્યાં જાહો ને તમને એ મળવાનું છે. હા, બાકી આવું તો કે બગીચો તો વાવવો પડે મેરે ભાઈ બેન. અત્યારે ચોમાસું થાય ને, વરસાદ વરસશે ને, એ વરસાદ વરસે તો નકામા તો પુષ્કળ ઉગી પડી છે. એને માટે ખેડૂતને સાવધાન રહેવું જોઈએ પહેલેથી જ. હા, અને એમાં જો માવજત ન કરે અને એ નકામું જે નિંદામણ જો કાઢે નહીં તો મોહન ન જડે. બગીચો વાવવો પડે છે. આપ બગીચો વાવવા બેઠા છે, આને નકામાને વાવવા નથી પડતા, એ તો એ મેળે મેળે ઉગે પડ્યા જ બિયા. હા, આને માટે પ્રયત્ન કરવો પડે છે અમારે ઉર્ધ્વગામી અમારા મનને બનાવવા માટે. અમે જે કાંઈ પણ આ પ્રયત્ન કરીએ છીએ એ મનને ઉર્ધ્વગામી બનાવવા માટે, એમાં કષ્ટ તો છે જરૂર, પરંતુ જ્યાં ભુક્તિની વાત આવે છે અને એ ભુક્તિની વાત આવે છે તો આ ભુક્તિ અમને કાયમને માટે બંધન કરે છે, અને એ બંધન કરે છે તો જ્યાં બંધ થયો ત્યાં મુક્તિની અપેક્ષા જાગે. હમ બંધ અને મોક્ષ વાસ્તવિકતામાં અમારા આત્માની અંદર છે ને, બંધ મન એ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો, એ અમારા મનની જ બધી કલ્પના છે. મને જ બંધનું સ્વીકારી લીધો અને મન આખર મુક્તિનો પણ નિશ્ચય મન જ કરશે કે મારે બંધન નથી. આ બે ધર્મો મનના છે, આત્માના નથી. મન દ્વારા આરોપેલા છે બંધ અને મોક્ષ. બંધની અપેક્ષા એ મોક્ષ કહેવાય છે. તો મદાલસા આ વાત સમજાવે છે મુક્તિની અને ભુક્તિ. મુક્તિ ને ભુક્તિ વ્યવહાર સિદ્ધ છે. તો જે આ ભુક્તિ છે એ ભુક્તિની અંદર આપણે જોઈશું કે આ જીવાત્મા પોતે કર્તા ભોગતા, અવિદ્યાની સાથેનો એનો સંબંધ કલ્પિત છે. સંબંધ અમારો વેદાંત તો માને જ કે સંબંધ તો એનો કલ્પિત છે, સાચો સંબંધ નથી. સાચો સંબંધ હોય તો એ એ દ્વૈત સિદ્ધ થાય. એટલા માટે અવિદ્યારૂપી ક્ષેત્ર છે. અવિદ્યા ક્ષેત્ર મુત્રેશામ પ્રસુપ્ત તનુ વિછિન્નો ઉદારાણામ. પતંજલિએ એક સૂત્ર આપ્યું છે કે અવિદ્યારૂપી ક્ષેત્ર છે, એ અવિદ્યારૂપી ક્ષેત્રની અંદર પ્રસુપ્ત, તનુ, વિછિન્ન અને ઉદાર આવા સંસ્કારો ચાર પ્રકારના એની અંદર પડેલા છે, જેને અમને વેદાંતમાં અમે કહીએ અવિદ્યા, કામ ને કર્મ. સુષુપ્તિના ગાઢ મીઠી નિંદ્રામાં અવિદ્યાની ઉપાધિવાળો ચેતન જે જીવ પ્રાજ્ઞ, એ સમયે જ્યાં અવિદ્યા છે ને એ અવિદ્યાની અંદર કામ અને કર્મના સંસ્કારો રહેલા છે. તો અવિદ્યા એક ક્ષેત્ર છે. એ અવિદ્યારૂપી ક્ષેત્રની અંદર કામના અને કર્મના સંસ્કારો પડેલા છે. પરંતુ એ સંસ્કારો કેટલા છે? ઋષિ એમ કહે છે યોગના કે પ્રસુપ્ત, તનુ, વિચ્છિન્ન ને ઉદાર, કંઈક હુતેલા. બીજા તનુ, સુતેલાનો અર્થ જે સુઈ ગયા છે, ફળ આપવાને માટે તૈયાર થયા નથી. જેવી રીતે ખેતરમાં બીજ પડ્યું હોય પણ એને ઉગવાને માટેનો અવસર ન મળ્યો હોય, ઉત્તેજક સામગ્રી ન મળી હોય, અંકુરિત થવા માટેની એની કોઈ સામગ્રી ન મળી હોય, પરંતુ સંભવ છે કે ઉગે અને સમય મળતા, તો એવા જે સુતેલા સંસ્કારો છે, જે ફળ આપવાને માટે તૈયારી જેની નથી, એને સુપ્ત સંસ્કારો, હુતેલા સંસ્કાર કહેવાય. બીજા તનુ સંસ્કાર છે. એ જે તનુ સંસ્કાર છે એ સંસ્કાર તો મેરે ભાઈ બહેન યોગીઓના હોય છે, કે જેને જીવનની અંદર ધ્યાન, ભજન, સાધન, તપશ્ચર્યા આ બધું કરીને એ સંસ્કારોને જીર્ણ કરી નાખ્યા. જેવી રીતે બીજમાં જેવી રીતે સડો બેહી જાય, કોઈ જંતુ બીજને ખાય અને કોળી નાખે અને લોટ લોટ કરી નાખે, એવી રીતે જેણે પોતાના સંસ્કારોને સાધન, ભજન, અભ્યાસ દ્વારા, ધ્યાન દ્વારા જે સંસ્કારોને એને જીર્ણ કરી નાખ્યા, તનુ કરી નાખ્યા, તો એ સંસ્કારો યોગીઓના છે. બીજા સંસ્કારો વિચ્છિન્ન અને ઉદાર. વિચ્છિન્ન સંસ્કારો અમારા, કે વિચ્છિન્ન એટલે એ સંસ્કાર એક એવો છે કે ઉદ્ભવ પામે, એક વિચાર આવ્યો, પાછો તુરંત વિલીન થઈ જાય, પ્રવૃત્તિમાં તમને ન જોડે, તમને કાર્યનિમિત્ત ન બનાવે, જેવી રીતે એક તરંગની માફક ઉપજે ને પાછો સમાઈ જતો એ વિચાર. પરંતુ જે ઉદાત્ત સંસ્કાર છે એ ઉદાત્ત સંસ્કાર પછી કેવો સંસ્કાર સ્ફુર્યો? જો સારો હોય તો સારો અને ખરાબ હોય તો ખરાબ પ્રવૃત્તિ કરાવે, અને સારો હોય તો સારી પ્રવૃત્તિ કરાવે, અને એ તમને પ્રવૃત્તિ કરાવીને તમારી સામે ફલ પરિણામ દેખાડે, પછી સારું કે નરસું, સુખનું કે દુઃખનું. એવી રીતે અવિદ્યારૂપી આ ક્ષેત્ર ભૂમિ છે અને એ ભૂમિની અંદર આ અમારા સંસ્કારો પડેલા છે, અને એ સંસ્કારો અમને જ્યારે જ્યારે સ્ફુરે છે ત્યારે કોઈ ને કોઈ ભોગ આપે છે. તો મદાલસા એ વાત સમજાવે છે ભુક્તિની અને મુક્તિની. તો આપણે ભુક્તિ વિશે હજી ઘણી વાત કરવાની છે મારે પ્યારે ભાઈ બહેન. તો હવે હું કહીશ કે મારી પલ્લવી આવે અને બે કીર્તન તમે થોડા સંભળાવો.